નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો, આપણી સાથે છે હરેશભાઈ અને મિત્રો જીકે સરના નામથી જાણીતા છે. અને મિત્રો, ખાસ આજે વાત કરવી છે હાઇકોર્ટ પ્યુનની. તો મિત્રો, હાઇકોર્ટ પ્યુનની પરીક્ષા જે લેવાઈ ગઈ છે અને શરૂઆતમાં વિદ્યાર્થી જે પૂછતા હતા કે સાહેબ મારે એટલા માર્ક્સ થાય છે, કેમ થશે? તો મિત્રો, અત્યારે જે કાંઈ વાત કરીશું એ મિત્રો તમે લોકોએ અમને જે માર્ક્સ કીધા છે વોટ્સઅપના માધ્યમથી કે ચેનલના માધ્યમથી, એના આધારે અમે કોઈ પણ પ્રકારનું ડિસિઝન લઈ શકતા હોઈએ છીએ, બરાબર છે? અમે અમારી હાથે કે ભાઈ અમને મન ફાવે છે કે અમે આટલું મેરિટ કહી દઈએ છીએ એવું હોતું નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થી અમારા કોન્ટેક્ટમાં આવી અને અમને માર્ક્સ કહેતા હોય છે. એવી રીતે કાસ્ટ વાઇઝ અલગ અલગ પાડી અને અમે એક ડિસિઝન ઉપર જતા હોઈએ છીએ. તો મિત્રો, પરિણામ ક્યારે આવશે એની પહેલાં ચર્ચા આપણે જીકે સર સાથે કરીએ. તો સાહેબ, શું લાગે છે કે જે ગુજરાત હાઈકોર્ટની અગિયારસો પ્લસ જગ્યા માટેની જે પરીક્ષા લેવાની એનું પરિણામ કેટલા સમય સુધીમાં આવી શકે એમ છે?
પહેલાં તો અહીંયા દરેક ઉમેદવારોને હું એટલું કહેવા માગીશ કે ઘણા બધા ઉમેદવારોના જે તમારે મેસેજ હોય છે અથવા તો ઘણા બધાને એવી રીતે પ્રશ્ન હોય છે કે રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટની ઉત્સુકતા છે. પહેલાં તો હું એ અહીંયા દર્શાવીશ કે હાઈકોર્ટનું કાંઈ નક્કી નથી હોતું. હાઈકોર્ટની એક્ઝામનું રિઝલ્ટ જો બહાર પડી જતું હોય છે તો તાત્કાલિક રિઝલ્ટ બહાર પડી જતું હોય. દાખલા તરીકેનું એક જ એક્ઝામ્પલ આપીએ કે પંચાવન જગ્યા જે છે એનું રિઝલ્ટ હાઈકોર્ટે બે મહિનામાં આપી દીધું છે. અને બીજી એક વાત કરીએ કે બેલીફની એક્ઝામ દોઢ વર્ષ પહેલાં લેવાની તો એનું રિઝલ્ટ હજી પણ આપ્યું નથી. તો હાઈકોર્ટને આમ જોઈએ તો કોઈ પણ બાબત નડતી નથી. જો એ રિઝલ્ટ આપી દે છે તો આપી દે છે, નથી આપતો તો નથી આપતા.
એટલે સાહેબ અંદાજે બે મહિનાનો સમય થઈ શકે એવું તમે કહેવા માંગો છો?
ચોક્કસ, જો કદાચ ચૂંટણી પછી આવી શકે રિઝલ્ટ એવા એક અંદાજ આપણે લગાવી શકીએ.
ઓકે, તો સાહેબનું કહેવું એવું છે કે હાઈકોર્ટનું બહુ નક્કી નથી રહેતું, જો આપી દે છે તો બે મહિનાની અંદર રિઝલ્ટ આપી દે છે કે અને બેલીફનું જે કોકડું ગૂંચવાણું છે તો કેટલા ટાઈમ પહેલાં એક્ઝામ લેવાઈ ગઈ છે અને હજી કોઈ સમાચાર નથી. ઓકે, તો હરેશભાઈ, શું લાગે છે આ વખતે જનરલવાળાને મેરિટની ચર્ચા કરીએ તો જનરલવાળાનું મેરિટ છે એ કેટલું પહોંચી શકે? તમે એક વસ્તુને ધ્યાનમાં રાખજો કે આ વખતે પેપરનું લેવલ થોડુંક હાર્ડ હતું, બરોબર છે? તો બીજી બધી જે એક્ઝામ કરતાં આ વખતે બેનિફિટ થશે કે એના જેવું રહેશે, તમને શું લાગે છે?
ગયા વખતે પંચાવન જગ્યા હતી તો એમાં એવો એક અંદાજ હતો કે કારણ કે ક્યારે માર્ક જે છે એ ડિક્લેર નથી કરેલા કેટલા માર્ક છે, પણ એક અંદાજ એવો છે કે પંચાવન જગ્યાની જે રિઝલ્ટ આવ્યું એમાં મોટા ભાગે એવું એક અંદાજ લગાવી શકાય કે નેવું પ્લસ માર્ક છે. તો આ વખતે પણ આપણે એવું ગણી શકીએ કે નેવુંથી થોડુંક એક બે ટકા નીચું મેરિટ ઓપન કેટેગરી માટે રહી શકાય, કારણ કે અગિયારસો ઓગણપચાસ જગ્યામાં છસો પ્લસ જગ્યા છે એ ઓપન કેટેગરીવાળાની છે. તો આ પ્રમાણે મેરિટ રહી શકે એવો એક અંદાજ છે.
ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ઓપન કેટેગરીનું પણ આ વખતે પણ નેવુંની આજુબાજુમાં રહેવાની પૂરેપૂરી શક્યતા છે. ઓકે સાહેબ, તો વાત કરીએ આપણે ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીમાં શું લાગે છે?
ઓબીસી કેટેગરીમાં આમ જોઈએ ને તો હવે ઓપન ને ઓબીસી ને એસસી ને હવે બહુ થોડો થોડો લમસમ ડિફરન્સ હોય છે. તો એનું ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ કે એકસો ને બેતાલીસ જેટલી જાતિઓ જ્ઞાતિઓ જે આવતી હોય છે, તો એમાં પણ એક પ્રકારની હવે સ્પર્ધાઓ બહુ વધી છે. તો એમાં આપણે જોઈએ કે સત્યાસીથી નેવુંની વચ્ચે ઓબીસી કેટેગરીનું મેરિટ જે છે એ રહેવાની પૂરેપૂરી શક્યતા.
ઓકે સાહેબે ખૂબ સારી વાત કરી કે ભાઈ એકસો ચાલીસ કરતાં વધારે જ્ઞાતિનો સમાવેશ થતો હોય ત્યારે ઓબીસીનું રિઝલ્ટ પણ ઓપન કેટેગરીની લમસમ દર વખતે રહેતું હોય છે. તો સાહેબ, શું લાગે છે એસસી કેટેગરીનું અને એસટી કેટેગરીમાં શું ડિફરન્ટ રહી શકે?
એસસી કેટેગરીની જગ્યા આમ જોઈએ તો અગિયારસો ઓગણપચાસમાં એસસી કેટેગરીની જગ્યા બહુ જૂજ છે, એટલે એનું મેરિટ ઓપનની કરતાં થોડુંક એક બે ટકા નીચું રહી શકે, કારણ કે એસસીની જગ્યા ઓછી છે. એટલે ઓપનનું મેરિટ જે છે નેવું પ્લસ કીધું તો નેવુંની અંદર બે ટકા નીચું, એટલે કે અઠ્યાસી સત્યાસી અઠ્યાસી એટલે અથવા તો સત્યાસીથી નેવુંની વચ્ચે ઓપન ઓપનની થોડુંક નીચે, એટલે કે એસસી કેટેગરી રહી શકે. એનું મુખ્ય કારણ એ છે કે જગ્યા ઓછી છે. અને એસસી કેટેગરીમાં પણ એવા એક જીપીએસસીમાં પણ એવું બન્યું છે કે એસસી કેટેગરીનું મેરિટ ઓપન કરતાં પણ વધારે રહ્યું હતું. એની આપણે ઉદાહરણ દઈએ તો રમત ગમત અધિકારી વર્ગ ત્રણ, એમાં આ ઘટના બની હતી કે ઓપન કરતાં એસસીનું મેરિટ વધારે હતું.
ઓકે, તો હરેશભાઈ, એસટી કેટેગરીમાં શું લાગે છે?
એસટી કેટેગરીમાં આમ જોઈએ તો સાત ટકા એસટી કેટેગરી એટલે કે આદિવાસી આદિજાતિ, તો આદિવાસી જાતિમાં એસટી કેટેગરી શિડ્યુલ ટ્રિબ્યુનલ જેને આપણે કહીએ છીએ, તો એમાં તો મોટાભાગે દરેક એક્ઝામમાં નીચું મેરિટ રહેતું હોય છે. તો આ વખતે એમાં જોઈએ કે આમાં એસટી કેટેગરીની જગ્યા પણ ઓછી છે, પણ એના પૂરતા ઉમેદવારો મળતા નથી. સાત ટકા એને અનામત મળતું હોય છે, છતાં એસટી કેટેગરીનું આપણે અંદાજે મેરિટ ગણીએ તો એંસીથી ચોર્યાસી પંચ્યાસી અથવા તો એંસીની બે કે ત્રણ ટકા મેરિટ નીચે, એટલે કે અઠ્યોતેરથી ચોર્યાસીની વચ્ચેનું મેરિટ એસટી કેટેગરીનું રહી શકે એવો એક આપણે અંદાજ જે છે એ મૂકી શકીએ.
ઓકે હરેશભાઈ, ખૂબ સરસ વાત કરી. જીકે સરે વાત કરી આપણને કે આ વખતે નથી કહી શકાય એવું કે મીન્સ કે કે ભાઈ આટલો બધો ડિફરન્ટ રહેશે. જેમ વાત કરી કે ઓપન છે, ઓબીસી છે અને એસસી કેટેગરી છે, તો મિત્રો સાવ લમસમ એનું મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, આ બધા આંકડા તમે જે અમને માર્ક્સ લખ્યા હોય એ મુજબ અમે રજૂ કરેલા છે. મિત્રો, કોઈ પ્રશ્ન હોય તો લખજો મિત્રો કોમેન્ટ બોક્સમાં. Thank you very much.